બાળકો નમસ્તે. આજે આપણે સાતમા ધોરણનું વિજ્ઞાન વિષયનો સાતમો પાઠ એટલે કે પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહનનો સ્વાધ્યાય જોઈશું અને સમજીશું. મિત્રો, અહીંયા મેં ખૂબ જ સરસ પીડીએફ બનાવ્યું છે કે જેથી તમે વ્યવસ્થિત અને સારી રીતે લખી લો. તો માટે વિડીયોને તમે લાઇક કરી દો, કોમેન્ટ કરો મસ્ત મસ્ત, અને આપણે વિડીયો શરૂઆત કરીએ. પહેલા પ્રશ્ન છે જોડકા જોડવાનો. તો મેં અહીંયા જોડકા સ્વરૂપે જોડીને જ આપ્યા છે કે હું મસ્ત રંગ આવે છે. તમારે ખાલી એ સાચા જવાબની સામે સાચો જવાબ લખવાનો છે. પહેલો છે પર્ણરંધ્ર, તો તેની સામે લખવાનું છે બાષ્પોત્સર્જન. મિત્રો, તમારે અહીં જવાબ જ લખવાનો છે. કૌંસમાં મેં સમજૂતી સાથે જવાબ પણ લખ્યો છે, બરાબર છે. જલવાહક પેશી, તો કે પાણીનું વહન કરે છે. મૂળ રોમ, તો કે પાણીનું શોષણ કરે છે. અન્નવાહક પેશી, તો કે ખોરાકનું વહન કરે છે. મિત્રો, તમને આ રીતે જવાબો ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રને શેર કરી દો. અહીં બીજા પ્રશ્નમાં તમને ખાલી જગ્યાઓ આપી છે. તો હૃદયમાંથી રુધિર શરીરના બધા ભાગો તરફ ધમનીઓ દ્વારા વહન પામે છે, તો એમાં ધમનીઓ જવાબ આવશે. મિત્રો, અહીં જવાબ મેં હાઇલાઇટ કરીને આપ્યો છે, બરાબર છે. હિમોગ્લોબિન એ રક્તકણ કોષોમાં હાજર હોય છે. જો તમે હાઇલાઇટ કરેલો જવાબ તમે લખી શકો છો. ધમની અને શિરાઓ કેશિકાઓના જાળા સ્વરૂપે હોય છે. હૃદયનું લયબદ્ધ સંકોચન અને વિકોચન એ હૃદયના ધબકારા કહેવાય છે. મનુષ્યમાં યુરિયા એ મુખ્ય ઉત્સર્ગ દ્રવ્ય છે. પરસેવો એ પાણી અને ક્ષાર એટલે કે મીઠું ધરાવે છે. મૂત્રપિંડ એ પ્રવાહી સ્વરૂપે શરીરના કચરાનો નિકાલ કરે છે, જેને મૂત્ર કહે છે. ઉત્સ્વેદન ખેંચાણ બાષ્પોત્સર્જન દ્વારા રચાય છે, જેથી પાણી ઊંચે સુધી જઈ શકે. હવે ત્રીજા પ્રશ્નમાં તમારે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. અ વનસ્પતિમાં પાણી જલવાહક પેશી દ્વારા વહન પામે છે. બ વનસ્પતિને પંખા નીચે રાખીને પાણીનું શોષણ વધારી શકાય છે. તો મિત્રો, આ રીતે જવાબ લખવાનો છે. હવે ચોથો પ્રશ્ન છે, વનસ્પતિ અને પ્રાણીઓ ઘટકોનું વહન શા માટે જરૂરી છે? તો કે જરૂરી પોષક તત્વો, ઓક્સિજન, પાણી અને અન્ય પદાર્થોનું શરીરના બધા ભાગો સુધી પહોંચાડવા તથા ઉત્પન્ન તથા નકામા ઉત્સર્ગ દ્રવ્યોની નિકાલ માટે વહન જરૂરી છે. પ્રશ્ન પાંચ, જો રુધિરમાં ત્રાકકણો ન હોય તો શું થાય? ઈજા થવાથી રુધિર ગંઠાઈ જવાની ક્રિયા નહીં થાય અને અતિશય રક્તસ્રાવ થઈ શકે છે. પર્ણરંધ્ર એટલે શું? તેના બે કાર્ય જણાવો. પર્ણરંધ્ર પર્ણની સપાટી પરના નાના છિદ્રો જે રક્ષક કોષથી ઘેરાયેલા હોય છે તેને શું કહે છે? પર્ણરંધ્ર. તો એના બે કાર્યો છે, એક બાષ્પોત્સર્જન અને બે વાયુ વિનિમય, બરાબર છે. સાત, શું વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો કોઈ મહત્વનો ફાળો છે? હા, તે ઉત્સ્વેદન ખેંચાણ પેદા કરીને પાણી ઊંચે સુધી લઈ જાય છે અને વનસ્પતિનું તાપમાન નિયંત્રિત કરે છે. મિત્રો, આઠમો પ્રશ્ન છે કે રુધિરના ઘટકો કયા છે? તો એમાં રુધિર રસ એટલે કે પ્લાઝમા, બરાબર છે, લાલ રક્તકણો એટલે કે આરબીસી, શ્વેત કણો એટલે કે ડબલ્યુબીસી અને ત્રાક કણો એટલે કે પ્લેટલેટ્સ હોય છે. મિત્રો, તમારે આ રીતે જવાબ લખવાના છે અને સમજૂતી પણ લખવાની છે. નવમો પ્રશ્ન છે કે શા માટે દરેક ભાગને રુધિરની જરૂર હોય છે? તો તેનો જવાબ છે કે રુધિર ઓટુ અને ઉર્જા માટે જરૂરી પદાર્થો કોષોમાં પહોંચાડે છે, પાચિત પોષક તત્વો પહોંચાડે છે અને સીઓ ટુ, યુરિયા જેવા કચરાનો નિકાલ માટે ઉત્સર્ગ અંગો સુધી લઈ જાય છે રુધિર. પછી દસમો પ્રશ્ન, રુધિર લાલ રંગ શા માટે છે? તો કે રક્તકણોમાં રહેલા હિમોગ્લોબિન નામના આયનયુક્ત પ્રોટીનના કારણે તે ઓટુ સાથે જોડાયેલો છે અને આના કારણે રુધિરનો રંગ લાલ છે. બરાબર છે. હૃદયના કાર્યો, તો હૃદયના ડાબા ખંડો ફેફસામાંથી આવેલા ઓક્સિજનયુક્ત રુધિરને ધમનીઓ મારફતે શરીરમાં પંપ કરે છે, જ્યારે જમણા ખંડો શરીરમાંથી આવેલા કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિરને ફેફસા તરફ પંપ કરે છે. સતત સંકોચન વિકોચનથી પરિભ્રમણ જાળવે છે. બરાબર છે. બારમો પ્રશ્ન, ઉત્સર્ગ દ્રવ્યનો નિકાલ શા માટે જરૂરી છે? તો કે ઝેરી અસરથી બચાવવા માટે અને પ્રવાહી ક્ષાર અને એસિડ બેઝનું સંતુલન જાળવવા માટે. પછી તેરમો પ્રશ્ન છે, એ હું તમને આકૃતિ બતાવું છું. મિત્રો, તમારે આ આકૃતિ મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરવાની છે. તો મિત્રો, વિડીયોને જોઈને આ આકૃતિ દોરી દો. મિત્રો, તમારો વીડિયો જોવા માટે ખૂબ ખૂબ જ આભાર. વિડીયોને લાઇક કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં તમારું નામ જણાવો અને તમારા મિત્રોને વીડિયો શેર કરો.